ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના વર્ષ બે હજાર પચીસના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. આ વર્ષે રાજ્યભરનું કુલ પરિણામ ત્ર્યાસી પોઈન્ટ આઠ ટકા રહ્યું છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં સુરત જિલ્લાએ પોતાની સફળતાની પરંપરા જાળવી રાખી છે અને છ્યાસી પોઈન્ટ વીસ ટકા પરિણામ સાથે ટોચના સ્થળે પોતાનું સ્થાન સુદૃઢ કર્યું છે. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું આ વર્ષે રેકોર્ડ બ્રેક ત્ર્યાસી પોઈન્ટ આઠ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ ઓગણએંસી પોઈન્ટ છપ્પન ટકા જ્યારે વિદ્યાર્થીનીઓનું સત્યાસી પોઈન્ટ ચોવીસ ટકા પરિણામ આવ્યું છે. દીકરીઓએ દીકરાઓ કરતાં સાત પોઈન્ટ અડસઠ ટકા આગળ રહી બાજી મારી છે. ગણિત, વિજ્ઞાન, ગુજરાતીમાં સૌથી વધુ વિદ્યાર્થી નાપાસ થયા છે. ગણિતમાં સોળ પોઈન્ટ ત્રેપન ટકા એટલે કે એક લાખ તેર હજાર ત્રણસો ને બાવન વિદ્યાર્થી, વિજ્ઞાનમાં બાર પોઈન્ટ સોળ ટકા એટલે કે નેવું હજાર સાતસો ને એકાણું વિદ્યાર્થી અને ગુજરાતીમાં આઠ પોઈન્ટ એકોતેર ટકા એટલે કે ચોપન હજાર છસો ચૌદ વિદ્યાર્થી નાપાસ થયા છે. સુરત જિલ્લાના વિદ્યાર્થીઓએ માત્ર પરિણામમાં જ નહીં પરંતુ ગુણવત્તામાં પણ પોતાની ઊંચી છાપ છોડી છે. આ વર્ષે સુરતમાંથી કુલ પાંચ હજાર ત્રણસો ત્રાણું વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે રાજ્યમાં સૌથી વધુ છે. આથી સુરત એ વન ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓના મામલામાં પ્રથમ ક્રમે છે. એટલું જ નહીં, સુરતના તેર હજાર બસો ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવી બીજું સિદ્ધિભર્યું સ્થાન મેળવ્યું છે. આ નોંધપાત્ર પરિણામ સુરતના શિક્ષણ ક્ષેત્રે સતત સુધારા, શાળાઓમાં અત્યાધુનિક પદ્ધતિઓનો અમલ અને શિક્ષકોની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. વિદ્યાર્થીઓ અને તેમના પિતામહે પણ અભિનંદન પાત્ર છે, જેમણે સતત મહેનત કરીને શ્રેષ્ઠ પરિણામ આપ્યું છે.
મારું નામ ઘોઘારી અર્ચિતા જયેશભાઈ છે. હું ધોરણ દસમાં મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. હું મણિબા વિદ્યા સંકુલ તથા સ્વ સુરેશ માધ્યમિક શાળામાં મેં અભ્યાસ કર્યો છે. આ એ વન ગ્રેડ પાછળનું કારણ મેઇન છે એ છે કે મારી મહેનત ઉર્ફ અને મારા સર્વે શિક્ષકોની મહેનત અને આ સંચાલકો અને મારા આચાર્યશ્રીની મહેનત પાછળનું આ કારણ છે. તો હું ખૂબ ખૂબ ધન્યવાદ છું અને મારા વડીલો અને મારા માતા પિતાનો પણ ઘણો સપોર્ટ મળ્યો છે, એટલે એને અર્થાત એટલે મેં એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. નવ્વાણું પોઈન્ટ ચોસઠ પર્સન્ટાઇલ અને છન્નું ટકા મેં પ્રાપ્ત કરેલા છે.
આ વર્ષ દરમિયાન કેવી મહેનત કરાવતા હતા?
આખા વર્ષ દરમિયાન વીકલી ટેસ્ટ, મંથલી ટેસ્ટ, એવી રીતે ઘણી બધી ટેસ્ટ દ્વારા અમારું માર્ગદર્શન પૂરું પાડતા હતા. અમને જ્યાં તકલીફ પડતી હતી ત્યાં અમને પર્સનલી સમજાવતા હતા. અમને કોઈ અમને કોઈ મૂંઝવણ ન થાય, અમને પરીક્ષાનો ડર ન લાગે તે માટે ઘણા સેમિનાર એવા કે અમને પર્સનલી એવી ઘણી સૂચનો મળ્યા છે કે નહીં, બોર્ડ એવું કાંઈ મેઇન કાંઈ છે નહીં, તમે જેવી રીતે પરીક્ષા આપો છો એવી રીતે જ આપવાની છે અને તમે જરૂર સફળતા પ્રાપ્ત કરશો, એવો અમને નિશ્ચિત દ્રઢ લેવડાવ્યો હતો અને આજે હું આ મુકામ પર પહોંચી છું, એનો ખૂબ ખૂબ આભારી છું.
હરેશભાઈ દાણીધારિયા, હું અહીંયા સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું. મણિબા વિદ્યા સંકુલ અને સ્વ સુરેશ વિદ્યા મંદિર શાળાનું ખૂબ સરસ આજે વિદ્યાર્થીઓ પરિણામ લઈ આવ્યા છે. વિદ્યાર્થીઓની ખૂબ મહેનત, એમના માતા પિતાની મહેનત અને સમગ્ર સ્ટાફની ખૂબ મહેનતને લીધે ખૂબ સરસ પરિણામ આવ્યું છે. એ બદલ હું વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મારું નામ આસોદરિયા દક્ષાબેન છે. હું સ્વ મણિબા વિદ્યા સંકુલ સ્વ સુરેશ માધ્યમિક શાળામાં આચાર્ય તરીકેની કામગીરી નિભાવું છું. આજે ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું છે અને એમાં અમારી શાળાનું રિઝલ્ટ સત્તાણું ટકા આવ્યું છે. છ વિદ્યાર્થી એવી છે જેણે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એ પણ ફક્ત છોકરીઓ જ છે. અને અમારી શાળાની અંદર એકસો ને ચાર વિદ્યાર્થીઓ ભણે છે, જેની અંદર ફક્ત ચાર કે પાંચ જ વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે નબળું પરિણામ પ્રાપ્ત, બાકીના બધા જ વિદ્યાર્થીઓએ ખૂબ સારા માર્ક્સ લાવી અને શાળાનું અને એના માતા પિતાનું નામ રોશન કર્યું છે.
શાળા દરમિયાન કેવી મહેનત કરાવતા હતા?
શાળાની અંદર અમે વિદ્યાર્થિનીઓને સતત એવું માર્ગદર્શન પૂરું પાડતા હતા કે તમને કંઈ પણ મૂંઝવણ હોય તો તમે શિક્ષકોને આવીને વારંવાર પૂછી શકો છો. અમે એવો સેમિનાર પણ આયોજન કરીએ છીએ, જેથી કરીને બાળકોને જે બોર્ડનો જે હાવ છે કે બોર્ડની પરીક્ષા કેવી હોય છે, ત્યાં જઈને શું કરીશું, એ હાવ પણ અમે બાળકોનો દૂર કર્યો છે, જેથી કરીને બાળક એકદમ સંપૂર્ણ મનથી પરીક્ષા આપી શકે છે.